હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે. તો અમારા ગામમાં બારડામાં આજે મેળો છે. જુઓ, તમને મેળો પણ બતાવીશું, કારણ કે થોડોક રાતના સીન છે. દિવસનો ભાગ તો તમને પહેલાં મળી ગયો જોવા, આ બીજો ભાગ છે રાતનો. તો આ પૂરેપૂરો જોજો અને ગમે તો લાઈક અને કોમેન્ટ પણ કરી નાખજો. અને દર ગુરુ પૂનમે બારડા અંદર મેળો ભરાય જ છે. તો મેળામાં આવો, દર વર્ષે આવી રીતે મેળો થાય છે. જુઓ જુઓ, બાળકો રમવા માટેનું રમવાના બધી વસ્તુ, સગડોળ. અને આખરે તો મેળામાં પણ મજા પડી ગઈ, કારણ કે ક્યાંય વરસાદ જ નહોતો મિત્રો. વરસાદ હેરાન જ નથી કર્યા કોઈને. નકર તો અમારે દર ગુરુ પૂનમની અંદર વરસાદ પહેલો હોય છે. જો મિત્રો, બાળકો પણ મોજમાં આવી ગયા છે, કારણ કે આખરે કોઈ વસ્તુ કાંઈ નુકસાન નથી એટલે. અને આ મિત્રો, આપણી ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કન્ટિન્યુ પૂરેપૂરા આગળથી જોઈ જાવ વીડિયો. તમને સનાતન આશ્રમના દર્શન પણ કરાવવા લઈ જઈશું. આ મિત્રો સનાતન આશ્રમ છે બારડાનો અમારો, જે વિજયનગર રોડ ઉપર આવેલું છે. આપણે વિજયનગર જાય એટલે વિજયનગર છેલ્લે બારડા પૂગી તો આપણો આશ્રમ આવે છે. આ તો આ આશ્રમે પણ આશ્રમ પગે લાગવા છે, તો તમને પણ દર્શન કરાવીશું. જો બધું કોઈ કોઈ વસ્તુ આ નાનો અને બધા લખી નાખજો સનાતન આશ્રમ જય. આ ગુરુ પૂનમની બધી શૂટિંગ કરી છે. ગુરુ પૂનમ અમારે ઉજવાય એવી રીતની છે. અને છેલ્લે જોવો બધું, છેલ્લે ગાળા કાઢવા માટેનો એન્ડ તો અમારે બધા સમયાણો કાઢતા હતા મિત્રો.